એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત ડીસાના ગુગળ ગામ ખાતે 11,000 વૃક્ષોનું વાવેતર. ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના જન્મદિવસને GreenDay તરીકે ઉજવાયો. વન વિભાગ અને જનભાગીદારી થકી 5 હેક્ટરમાં 25 જાતના કુલ 11,000 સ્થાનિક વૃક્ષોનું વાવેતર. ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે પ્રકૃતિનું રક્ષણ કરવું એ આપણા સૌની જવાબદારી. દરેક વ્યક્તિ પોતાના જન્મદિવસ નિમિત્તે એક વૃક્ષ વાવેતર કરે. એક પેડ માં કે નામ તથા ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના જન્મદિવસને ગ્રીન દિવસ તરીકે ઉજવતા ડીસા તાલુકાના ગુગળ ગામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા સામાજિક વનીકરણ વિભાગના ઉપક્રમે ગુગળ ગામ ખાતે જનભાગીદારી થકી 5 હેક્ટર જમીનમાં કુલ 11,000 સ્થાનિક 25 પ્રકારના રોપાઓનું વાવેતર કરાયું હતું. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય બાદ વિદ્યાર્થીઓને પુસ્તકો ભેટ કરાયા. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલી બનાવી છે. ખેત તલાવડી બનાવવા માટે વ્યક્તિગત ખેડૂતને રૂપિયા 3 લાખ જેટલી સબસિડી આપતી યોજના રાજ્ય સરકાર દ્વારા લાવવામાં આવી છે, જેનો ફાયદો ખેડૂતોને મળ્યો છે. રાજ્ય સરકારશ્રીએ વરસાદી પાણીથી ખેતી કરતા ખેડૂતો માટે વધારાનું વીજ કનેક્શન આપ્યું છે, જેનાથી હવે બનાસકાંઠાના ખેડૂતો તળાવ તથા ખેત તલાવડીના માધ્યમથી પણ ખેતી કરી શકે છે. ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીના એક પેડ માં કે નામ અભિયાનને સૌ કોઈએ સાથે મળીને સફળ બનાવવાનું બીંડું ઉપાડ્યું છે. બનાસકાંઠા સામાજિક વન વિભાગ તથા જનભાગીદારી દ્વારા આજરોજ ડીસા પંથકમાં કુલ 21,000 જેટલા રોપાઓનું વાવેતર કરવામાં આવશે, જે પૈકી ગુગળ ગામ ખાતે 11,000 વૃક્ષોનું વાવેતર કરાયું છે. તેમણે કહ્યું કે વૃક્ષ વાવ્યા પછી તેનો ઉછેર કરવો એ આપણી સૌની જવાબદારી છે. વૃક્ષો પર પોતાના પરિવારના નામ લખીને ઉછેરવાની કાળજી લેવી જોઈએ. ગત વર્ષે વન વિભાગ સાથે મળીને 15,000 વૃક્ષો માલગઢ ખાતે તથા બીજા 8,000 વૃક્ષો વાવ્યા હતા, તેમાં સફળતા મળી છે અને આજે એક વન કવચ ઊભું થયું છે. તેમણે કહ્યું કે પ્રકૃતિનું રક્ષણ કરવું એ આપણા સૌની જવાબદારી છે. કીટનાશક દવાઓનો ઉપયોગ ટાળીએ તથા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપીએ. પાનખરમાં વૃક્ષો ધરતીને પાણી આપવાનું કામ કરે છે. ખેત તલાવડી, કૂવા રિચાર્જ સહિત વૃક્ષારોપણ તરફ ખેડૂતોને આગળ આવવા આહવાન કર્યું હતું. તેમણે ઉપસ્થિત સૌને પોતાના જન્મદિવસ નિમિત્તે એક વૃક્ષ વાવેતર કરવા આહવાન કર્યું હતું. ગુગળ ખાતે આયોજિત કાર્યક્રમમાં વન વિભાગના અધિકારીશ્રીઓ, પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, ડીસા તાલુકાના સરપંચશ્રીઓ, સહકારી આગેવાનો અને બહોળી સંખ્યામાં ગ્રામલોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
આજ રોજ મારા જન્મદિવસે ગ્રીન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરેલ છે. એ અનુસંધાને આજે ફોરેસ્ટ વિભાગ દ્વારા ગ્રામજનોના સહયોગથી ગુગળ ગામે 11,000થી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ગામના લોકોએ એક પેડ મા કે નામના સંકલ્પ સાથે આ વૃક્ષોનું જતન કરવા માટેનો સંકલ્પ કર્યો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો જોડાયા છે અને 25થી વધુ જાતિના વૃક્ષોનું વાવેતર આજે ગામ લોકો દ્વારા કરવામાં આવ્યું છે. ગામ લોકોનો જળસંચયનો સંકલ્પ, પર્યાવરણલક્ષી એક પેડ મા કે નામનો સંકલ્પને હું અભિનંદન આપું છું અને સાથે ફોરેસ્ટ વિભાગને પણ અભિનંદન આપું છું કે ટૂંકા ગાળાની અંદર માસ લેવલ ઉપર વૃક્ષોનું વાવેતર કરી અને નરેન્દ્રભાઈનું જે સપનું છે, ભૂપેન્દ્રભાઈનું જે સપનું છે એ સાકાર કરવાના એક કદમ આગળ વધ્યા છે. વૃક્ષ એ નારાયણ દેવ તરીકે આપણે એને પૂજીએ છીએ અને આજે પાનખર ઋતુ કેમ આવે છે, કેમ પાણીની જરૂરિયાત છે, ગામજનો સાથે સંવાદ પણ કર્યો છે. આ જ પાણી વૃક્ષ પાણી ખેંચે પણ છે અને પાણી આપે પણ છે. એના ઉદાહરણ દ્રષ્ટાંતો સાથે આજે ગામ લોકો સાથે સંવાદ કર્યો છે અને આવનારા સમયની અંદર હરિયાળું ગામ બને, આપણો જિલ્લો હરિયાળો બને એ દિશાની અંદર આગળ વધ્યા છે.